માનું છું હશે ભૂત પલિત બધું હશે. આ જગ્યામાં જે કઈ બેઠા છે ને એને પૂછજો કે કોઈ દાડો મેં મંત્ર જાપ હું નથી જાણતો, પણ ગમે એવું કદાચ હટીલું ભૂત પલિત હોય કે ના હોય હું નથી જાણતો, મારો ઠાકર જાણે કે આ અમે કોઈને બાધા ના આપતા. જે બે અગરબત્તી કરો ને એ એક તમારી આસ્થા છે. અને એ આસ્થા કે નાનામાં નાનો માણસ હોય ને તો પેલો સો ગ્રામ તેલ બગાડવું એની કરતા બે અગરબત્તી, અને એ તો વાઈટ તો બાકી ના હોય ને તો નાભીનો નાદ કરજો. મારો ઠાકર એવું કહે છે કે વગડે બેઠા હોય તો હું આવી શકું. એટલે સમયનો અભાવ છે, પણ જેની દયાથી, જેની પરમ કૃપાથી, જેના આશીર્વાદ છે ને તો આ આ સાનિધ્ય ઊભું છે. અને લાખો હું તો એમ કહું છું, આ છેલ્લા આઠ નવ મહિનાના પ્રયાસથી દોઢ લાખ થી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધો છે. તો કાલ વાત કદાચ અમારું મોત આવશે ને તો અમને અફસોસ નહીં થાય કે આમ દોઢ લાખ પરિવાર તો બચાવીને જોવી છે, આ ધરતી ઉપર કંઈક કર્યું જોયું છે. એટલે તમે આટલો નીતિ કરજો. અને હું તો કહું કઈ ના સુધારી શકો ને તો પોતે આ ખાટિયા પીવો એ બંધ કરી દો, તો ગામને સુધાર્યા બરોબર જ છે. સમજાય? આમાં કેટલા મૂકીને આવશે? હાથ ઊંચો કરો. અહીંથી જ્યાં પે કેટલા દારૂ મૂકીને જશે? હજુ એ નથી જતો, બોલો. પછી પાંચ વર્ષ પછી આયત લઈને આવવા પડશે, લીવર ને કિડની બધું જતું રહ્યું છે. પછી તેથી તમારે જીવવું હોય છે, જીવવાની વેળા નહીં રહ્યો એવા ના જ થાય. કારણ કે આ જ આ લીમડાનું ઝાડ છે, લીલું છમ છે, પણ રોજ તમે એની ઉપર એસિડ નાખશો તો એ હુકાશે કે નહીં હુકાય? એમ તમે આ એસિડ તમારા શરીરમાં રેડશો શરીર હુકાશે કે નહીં હુકાય? નક્કી તમારે કરવાનું. અમારા બાપાનું કઈ ઉતાવળ નથી. વી વીઘા તમારા બાપાની તમે ઓછી કરશો, અમારે ક્યાં વાટવા આવું છે? સમજાય? એટલે જે કઈ તમને સૂચના આપી હવે એમ અનુસરવાનું છે. હમણાં બધી વ્યવસ્થા ઊભી થાય, વરસાદનું વાતાવરણ છે. કદાચ તમને મનમાં એવું હોય કે કદાચ તમારો સમય બગાડીને ના આવતા, પણ જો તમારા મહિને દોઢ મહિને રજા મળતી હોય, તમને તમારું મન રાજીપો હોય તો પરાણે નહીં. કારણ કે આ આયેલું બાતલ મારો ઠાકર હોની નોંધ રાખે. ગમે એ હોય બે વર્ષે મારી સામે આવે તો હું એને કહું છું બે વર્ષમાં મેં તમને આજ કીધું હતું, કોઈ નોંધ કઈ નથી રાખતું. એમ તમારી નોંધ કરે છે, કદાચ હોય હોય કે ના હોય, અને કાલે આ જગતમાં હું હશું કે નહીં હોય એ તો રહેવાનો છે. તમારું આયેલું હોય ખાલી નહીં જાય, એ હું વિશ્વાસ સાથે કહું છું. પણ ખોટી જગ્યાએ ના ફસાતા કે આ પૈસા માંગે છે ને આ મફતમાં સેવા કરતા રોજ ત્યાં સેવા કરવા જજો, હું ના ન પાડતો. પણ તમને એમ કે ના આ વાળવાના આટલા પૈસા થશે ને આ વિધિ ને આ થશે ને, એવી જગ્યામાં બધા નહીં થાય. ઘણા તો એવા દાખલા મારી પાસે આવે છે, જે બોલાય એવું નથી થાય એમ. આમ થાય ને અરે બાકી હું માનું છું હશે ભૂત પલિત બધું હશે. આ જગ્યામાં જે કઈ બેઠા છે ને એને પૂછજો કે કોઈ દાડો મેં મંત્ર જાપ હું નથી જાણતો, પણ ગમે એવું કદાચ હટીલું ભૂત પલિત હોય કે ના હોય હું નથી જાણતો, મારો ઠાકર જાણે. તો ઓટલા ઉપર બેહાડો ને એટલે પંદરમી મિનિટ આ જગ્યામાંથી એને નીકળી જવું પડે. આ મારો ભરોસો કરે છે. કોઈ મંત્ર જાપ નહીં, કોઈના વાળ નહીં ઝાલવાના, કોઈ કહેવાનું નહીં નીકળ ફલાણો ઢીકચું આ બેઠો છે પરમાત્મા. જો તમારે એની દ્રષ્ટિ એક થાય ને, કદાચ ગમે એવું જો તમારી અંદર ઉતારેલું હોય તો એના જગ્યામાં જ આ કોળીયું ખાલી કરીને નીકળી ગયું. એટલે એ મેં માનો છું. પછી તમને દસ્તા બતાવવાનો શોખ હોય તો બાંધજો ઘરે, નાળિયેર ટીંગાડજો, લીંબુ મરચા બાંધો. કે એમ લીંબુ તો લીંબુ તો નારી બહેન હું કામ બેસવાની તો ઘરે તોરણ નાખીને એમ ના સુખી થઈ જાય. હા, આપણે અંધશ્રદ્ધામાં જવું છે. પછી આટલું એટલું અમે કહી છે ને તો સુધારો નહીં આવો. કારણ કે હું જેટલું કઈ ભણ્યો ને તો ભણવામાં એવું આવતું કે સાયન્સ રહ્યું ને, આપણે સાયન્સ એવું કહેતું કે હજારો વર્ષ પર માણસ રહ્યો ને એ વાનર હતો. આવું સાયન્સ કહે છે. આમાં બધાએ સાંભળ્યું હશે, સાંભળ્યું હોય ને. અને હમણાં એ મારું પ્રવચન પૂરું થશે ને એટલે માણસ સુધરતો સુધરતો આ પહોંચ્યો એવો આપણી અંદાજ એવું ક્યાં છે. હમણાં મારું પ્રવચન પૂરું થશે ને એટલે એમના લખાણો જોજો, એની બહુ ટપશે. મને એવું થાય કે પૂંછડા નીકળી જાય, બાકી લખણ એના એ જ છે. એટલે ચાચામાં થોડું પેલું સમજી જજો, સમજી જાય ને કે આપણે એ કોઈ લખણ ન કરવાના, શોર્ટકટ મારવાના જ નથી. દસ મિનિટ વહેલું મળ્યું. અને આપણે કોઈ પુરુષ હોય તો એના બહેનોના વિભાગમાં જવાનું નથી. આ કોઈ પણ સમાજની કોઈ પણ જ્ઞાતિની બેન દીકરી હોય આ જગ્યામાં આવે એટલે એ અમારી બેન દીકરી છે. અને એ અહીંથી નીકળે ત્યાં લગીને અમારે અમારી ફરજમાં આવે છે કે એની મર્યાદા જાળવવી. કેમ કે કોકને લાત ટાંકવા હાટુ અમારા બાપાએ લોહી રેડ દીધું છે, તો અમારે તો જોઈતા રહીને મર્યાદા છે. બાકી આ આવીને જે દ્રષ્ટિનું પાપ કરશો ને તો વીસ વર્ષે તમારા ઘરે એ જ બનવાનું છે. લખવું હોય તો લખી રાખજો. સમજાઈ ગયું ભાઈ? એટલે જે કઈ તેની દયા છે અને જેને હું હૃદયના ભાવથી માનું છું, ભગવાને કોઈ બે હાથ આપ્યા હોય તો આપણે બધા બે હાથ ઊંચા કરી જય બોલાવાનું છે. પાપ લાગે છે મને આપતા જજો, ભૂલ થાય તો તમે લો છો. કરો ભલામણ, હવે બે દાન નહીં કરો, હવે બે હાથ ઊંચે કરજો કે આ કુળદેવીની જય કેમ બોલાય વિગતવાર હવે મોડા ભેગું મોડું. કે આજ કદાચ આ બહેનો બેઠા છે ને એમાં કદાચ રૂમની અંદર કોઈ કે ઘોડિયામાં પોતાનું જો બાળક ઘોડાયું હોય, પેલા ભાઈ આ લઈ લો ઘડી દુઃખ છે અહીં, કે કદાચ કોઈક બેને કદાચ જો ઘોડિયામાં બાળક પીવડાયા હોય અને પોતાનું બાળક ત્યાં રોતું હોય તો આ બધા બહેનો બેઠા એમાંથી એ બેન પ્રવચન સાંભળશે કે એમનો બાળકને લેવા દોડશો? જવાબ તો આપે. તો જ્યાં તમે જોવરાવા જાઓ ને ત્યાં તમને એમ કે ને તમારી આ માતા નથી, તમારી કુળદેવી આ નથી, પેલા આ નથી, તો આટલી બધા તરત કેમ બેનને ખબર પડી જાય કે આ મારા બાળકનો અવાજ છે? આ જયમાં હું તમને ભેગું કરીશ. હવે કયા બેઠા છે આમાંથી કોઈ કોઈ બોલે કે હાલો બસ ઉપડે છે, જે એ બસ વાળા તરત ખબર પડી જશે કે અમારા ડ્રાઈવર બોલ્યો ઈકો વાળો. ત્યાં ને ચમ કે અવાજ જાણીતો છે એટલે હવે એમ કદાચ તમને કોઈ એમ કહેતું હોય ને કે મઠમાં કુળદેવી નથી, તો કોઈની મગરવાળી હોય, કોઈની વાઘવાળી હોય, કોઈની જગદંબા અંબાજી હોય, કોઈની આદ્ય શક્તિ હોય, કદાચ કોઈક મેલડીનો માનતી હોય, નવ લાખ ઢબુડિયાળી હોય, ચોસઠ જોગણી હોય, તો કુળદેવની એટલે જય બોલાવું છું કે એના આ દાદાના સાનિધ્યમાં આ ધજા નીચે એને યાદ કરાવું છું કે આ જે કોઈ બેઠા ને એ તારા દીકરા દીકરી આ જગતમાં ભૂલા ના પડી જાય. અને જ્યાં કઈ તું હોય એના ઘડિયાથી કોઈ પાપ થયું હોય, તારો ઓછો પ્રસંગ બગાડ્યો હોય અથવા એના ભુવાનું કોઈ અપમાન કર્યું હોય, એક કરોડ ગુના હોય, તો આ દાદાની સાક્ષી એના તારું સ્મરણ કરાવું છું. અને જ્યાં હોય પછી દાડે એના સપનામાં જઈને એવું કહે છે કે હું તમારી માતા છું. હવે તો એક આપણને અમે ગોતી આવી તો કોક આપણને હું ગોતે એવી જય બનાવતો, કારણ કે તને જોજો ક્યાંક આંદોલન કરો, પાંચ જણા જાય ને આપણે અહીંયા હોયપાળો કરી કોઈ ના આવડે, પણ પાંચસો જણા હોય તરત અમલ આવવાની નહીં ઉપર. એમાં આટલા બેઠા છો ને જેટલા પાંચ દસ હજાર માણસ એ કાર્ય છે બનાવતો, ગમે આ કુળદેવી આપણી હોય આવવું જ પડે આપણી પાસે. આ એની જય બોલાવું છું. ત્યાં ફરીથી હાથ ઊંચા કરવાના આવ્યો. આ જગ્યા બે જય બોલાય ને એ અખિલ બ્રહ્માંડ નું સંચાલન કરવા વાળા છે. અને જો નાભીના નાથથી જય બોલાય છે ને તો હું એવું કઉ છું કે પચીમાં દાડે આ તમે આયા છો ને એમાં ફેર પડવો જોઈએ, પડવો જોઈએ, પડવો જ જરૂર છે. જે કે તમારે દોષ દાસ બેકી વ્યાધિ છે જોડાવાની ગ્રંથિ કાઢી નાખજો. અને એક વાર ધોતા પેલા એટલે જઈને તમારું જે કઈ નડતરનું બસકું છે ને એ અહીંયા મુકતા દેજો અને એને કહેજો કે હવે જગતમાં ક્યાંય ભટકવું નથી અને આ છેલ્લો આત્મવિશ્વાસ તારા પગમાં મૂકીને જવીશી. અને હું હું ભરોસા સાથે કહું છું કે જો તમારો વિશ્વાસ ના લાગે અને પછીમાં દાડે જો મારો ઠાકર પાંદે તે એની વાત પૂરી ના કરે તો મારી એની ઓળખાણ નતા થતા. એટલે જેમ સૂચના આપે એને અનુસરવાનું છે, કોઈ ધક્કામુક્કી કરવાની નથી. અને બહેનોને આ તો એક ખાલી રમૂજની વાત છે કે આપણે ધ્યાન નહીં આવવાનું કે ભાઈ.